સ્વસ્તિકના પચાસ વર્ષનું ગૌરવ સાથે એક લાખથી વધુ વૃક્ષો ઉછેરવાનો સંકલ્પ. સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સેવક બંધુઓનું કરાયું વિશેષ સન્માન. ઉત્તર ગુજરાતમાં શિક્ષણ અને સેવા ક્ષેત્રે અનોખું નામ ધરાવનાર શ્રી સોળગામ લેઉવા પાટીદાર પ્રગતિ મંડળને પચાસ વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. આ મંડળ સંચાલિત સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ આ વર્ષે અનોખી રીતે સુવર્ણ જયંતિ ઉજવવા જઈ રહ્યું છે. અડધી સદીથી વધુ સમય સુધી આ સંસ્થા શિક્ષણ સાથે સંસ્કાર, શિસ્ત અને ભારતીય મૂલ્યોનું સિંચન કરી રહી છે. શૈક્ષણિક ઉત્તમતા સાથે આ સંસ્થાએ સામાજિક અને સાંસ્કૃતિક ક્ષેત્રમાં અનેક યાદગાર યોગદાન આપ્યા છે. આજે જ્યારે સ્વસ્તિક સ્કૂલ પચાસ વર્ષનો ગૌરવ ઉજવી રહી છે, ત્યારે તેને આ અવસરને માત્ર ઉત્સવ પૂરતું ન રાખી સમાજ અને પ્રકૃતિ પ્રત્યેની જવાબદારી નિભાવવાનો અનોખો માર્ગ પસંદ કર્યો છે. આ સુવર્ણ જયંતિના પવિત્ર અવસર પર સ્વસ્તિક શૈક્ષણિક સંકુલે એક લાખથી વધુ વૃક્ષ વાવવાનો હરિત સંકલ્પ જાહેર કર્યો છે. આ અભિયાન માત્ર વાવેતર પૂરતું નથી, પરંતુ પ્રકૃતિ પ્રત્યેનો દીર્ઘકાલીન વચન છે. એક હરિયાળું, સ્વચ્છ અને તંદુરસ્ત ભવિષ્ય સર્જવાનો સંકલ્પ કર્યો છે. જ્યારે મંડળના સદસ્યો, સ્કૂલ મેનેજમેન્ટ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ અને પૂર્વ વિદ્યાર્થીઓ સહિત સમગ્ર પાલનપુરના પર્યાવરણ પ્રેમી નાગરિકોને આ મિશનમાં જોડાવા આમંત્રણ આપવામાં આવ્યું છે. નાનપણથી જ પ્રકૃતિ સાથે જોડાણ વધારવા માટે બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવશે, જેથી હરિયાળીનું મહત્વ જીવનભર તેમના મનમાં વેરાય. દરેક બાળક પોતાનું એક વૃક્ષ વાવશે અને સાથે અન્ય નાગરિકોને પણ વૃક્ષ વાવવા પ્રેરણા આપી તેનું સંરક્ષણ કરવાની જવાબદારી લેશે.
શું સંકલ્પ લેવાયો છે?
અમારા સોળગામ લેઉવા પાટીદાર પ્રગતિ મંડળ પાલનપુરની સ્થાપના તેર આઠ ઓગણીસો પંચોતેર એટલે આજથી પચાસ વર્ષ પહેલાં થઈ હતી અને એની અંદર શિક્ષણની સાથે શિસ્ત, સંસ્કાર, સમયપાલનતા અને ભારતીય સંસ્કૃતિનો વારસો જળવાય અને દરેક સમાજના જરૂરિયાતમંદ બાળકોને ગુણવત્તાયુક્ત, સંસ્કારયુક્ત શિક્ષણ મળી રહે એવું દાતાઓના સહયોગથી અમે આ શુભારંભ અમારા વડીલોએ કર્યો હતો. આજે એના પચાસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. એટલે આ સેવાકીય કામો થાય એ માટે થઈ અને બનાસકાંઠામાં બનાસકાંઠામાં પર્યાવરણને લગતા કામોમાં અમે દરેક બાળક પાસે, બાળકના સગા સંબંધી પાસે આપ જોઈ શકો છો કે અમે સંકલ્પ પત્રો તૈયાર કર્યા છે, નામ નંબર લાવ્યા છે, એનું ફોલોઅપ લઈ અને એક લાખથી વધુ વૃક્ષો એક વર્ષની અંદર અહીંયા વાવવાનો આજરોજ અમે સંકલ્પ લઈએ છીએ. સાથે સાથે અમારા સોળગામ લેઉવા પાટીદાર સમાજના દરેક ગામે ગામ દરેકને અને પાલનપુર તાલુકામાં પણ તમામને કહું છું કે આવનારા ભવિષ્ય માટે આપણા પર્યાવરણ બચાવવું પડશે અને આપણા ભાવિ માટે કંઈક મૂકવું હોય તો વૃક્ષોનું વાવેતર વધુ વધુ થાય એવો સંકલ્પ લીધો છે. સાથે સાથે આપ જાણો છો કે અમારી સંસ્થા સેવાકીય માધ્યમથી કામ કરી રહી છે.
આપણે જ્યારે કોરોનાની મહામારી આવી ત્યારે ગુજરાતમાં સૌ પ્રથમ આ સ્કૂલ હતી કે જેણે કોરોનામાં હોસ્પિટલ શરૂ કરી અને બારસો પંદરથી વધારે દર્દીઓના જીવ બચાવ્યા હતા. એવું કોરોનામાં મા બાપમાંથી કોઈ એક્સપાયર થઈ ગયું હોય તો ગુજરાત સરકારની એક સ્કીમ આવી હતી, ત્રણ હજાર રૂપિયા માસિક દીકરા દીકરીને મળતી હતી. ત્યારે આની આગેવાની આ સ્વસ્તિકે લીધી, આ ભૂમિએ લીધી અને આજે જે પણ બાળકોને લાભ મળે છે એમાં અઠ્ઠાણું ટકા લોકોને તો અહીંયા કેમ્પ રાખ્યો હતો કે જિલ્લા કક્ષાનો અમારો સ્ટાફ રવિવારે કામ કર્યું હતું અને મોટું તૈયાર કરી અને વહીવટીતંત્રને મદદરૂપ બન્યા હતા. અને કદાચ એની અંદર ક્યાંક ને ક્યાંક આ સેવાકીય પ્રવૃત્તિઓમાં હર હંમેશા સ્વસ્તિક આગળ જ હોય છે. આજે પચાસ વર્ષ પૂર્ણ નિમિત્તે અમે આવા પચાસ સેવાકીય કામો એક વર્ષ દરમિયાન કરવાના છીએ, એનું આજે અમે એનો સંકલ્પ લીધો છે.
મહિલા કોલેજ દ્વારા છત્રીઓ બનાવી લોભો.